કોઈ પણ માણસ હોય, બરાબર ધ્યાન આપશો, શિવ મહાપુરાણનો આશ્રય લઈને કહું છું, એ માણાને જ્યારે તમે નફરતથી, ઈર્ષાથી અને વેરથી જોવો છો ત્યારે તમારી બધી ઉર્જા એના તરફ જવા માંડે, યાની તમારી ઉર્જાનો નાશ થવા લાગે, તમારી આત્મ ઉર્જા ઘાતક થવા લાગે. જ્યારે કોઈ માણસને પ્રેમથી, સમર્પણથી, સ્નેહથી, માનવતાથી જોવો છો ત્યારે એની તમામ ઉર્જા તમારામાં કન્વર્સ થવા લાગે છે, તમારામાં પ્રાપ્ત થવા લાગે. એટલા માટે તો આપણે સાધુ સંતોને પગે લાગીએ, એમને નમસ્કાર કરીએ, એમને વંદન કરીએ, તો એમની જે કાંઈ ઉર્જા હોય આપણને પ્રાપ્ત થાય. અરે સામાન્ય વૃક્ષ પીપળાના ઝાડ નીચે જઈને પગે લાગે તો પીપળાની ઓરા એની માથે વરહવા લાગે છે. વડલા નીચે, કોઈ પણ વૃક્ષ નીચે, અને કોઈ ઘાતક શસ્ત્ર લઈ અને પીપળા પાસે જાય તો પીપળો ધ્રુજવા લાગે છે, એની ઓરા સંકેલવા લાગે. એક વૈજ્ઞાનિકે સાબિત કરી બતાવ્યું છે કે પ્રકૃતિ પાસે જ્યારે કુવાડો લઈને જાઓ ત્યારે પ્રકૃતિ તમારા માટે કૂદવા દેવા લાગે છે, અને એને પાણી પાવને એને હાથથી પંપાળો ત્યારે એ તમને દુઆ દેવા પૂરી પ્રકૃતિ બોલે. તમારું આવરણ જે ભીતરી છે એને બાહ્ય આવરણથી મુક્ત કરવું હોય તો શિવ મહાપુરાણમાં સૂત કહે છે, પૂજન, અર્ચન અને દર્શન આ અનિવાર્ય છે.